હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરી આજના નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો. તો આપણે પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, અરે આપણે વિજયભાઈ જો, અને હું અને વિજયભાઈ બંને જણા ગાય ભેંસો લઈને આવી ગયા છીએ અત્યારે નદી. અને મિત્રો, કાલ સાંજે એટલો ખતરનાક વરસાદ પડ્યો છે ને, ભૂક્કા કાઢી નાખે. જોઈ લો, નદી આવી ગયા છીએ. આ સામે ઝાડા બધું તણાઈને આવી ગયું છે. જોઈ લો, અહીંયા આ સામે નદીની અંદર ભૂક્કા. જોઈ લો, નદીમાં પાણી પણ વધી ગયું. હું તમને ત્યાં કિનારે જઈને બતાવું. અહીં રહ્યા જો વિજયભાઈ. વિજય કાકા, સ્મશાને જવું છે ને? મિત્રો, જો માખો બહુ હેરાન કરે છે અહીંયા. તો હાલો, આપણે ફટાફટ અહીંયા સ્મશાન આગળ જઈ અને પછી બેસીએ. ગાયો તો બધી ચરતી ચરતી એ સાઈડ આવી જશે. મિત્રો, એક નંબર વરસાદ પડે. હા, આજે મારા પપ્પા ઘેર હતા, એ ગાયોમાં આવવાનું કહેતેલા. પછી મેં ના પાડી કે ના આવશો, વાંધો નહીં. જોઈ લો મિત્રો, પાણી ત્યાં પાણી હતું, અત્યારે છે કે અહીંયા આવી ગયું છે. અને અરે આપણી ભેંસો જુઓ, અને ત્યાં સામે હોળી પડી છે બે. મિત્રો, તમે ખાલી પાણી જુઓ. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ આ સાઈડ. અહીંયા મગર હતો, પણ બલમામાં એને હાડી મેલ્યો. બલમા મગર ચમના હાડી મેલ્યો? હું જોવા હાતર આવ્યો ને વીડિયો ઉતારું. જોઈ લો મિત્રો, ખાલી પાણી. આવી રહ્યો જો મિત્રો મગર આવી રહ્યો સામે છે ને, એક નંબર. અલે આ દોહાઈ તૂટી ગઈ આખ્યું. મિત્રો, જોઈ લો, આ બધું તૂટી ગયું, એક નંબર. અને આ રહ્યા મિત્રો મગર જો સામે. તો ફાઇનલી મિત્રો, આપણે ત્યાં નદી આગળ ઊભા રહ્યા હતા, પણ છાંટા ચાલુ થઈ ગયા એટલે પછી આપણે સ્મશાન બાજુ આવી ગયા. જોઈ લો, આપણે વિજયભાઈ તો ક્યાં આવી ગયા છે. મિત્રો, તમે ખાલી વ્યૂ જોયો. મગર બતાવવા માટે હું તમને ત્યાં ગયો તો છે એટલા માટે બોલો. આવી રહ્યા જો વિજયભાઈ, બેઠા છો ને શાંતિથી. ઇસકો બોલતે અસલી અસલી. મિત્રો, જોઈ લો, બધું સુકાઈ ગયું. તો મિત્રો, તમને હવે અહીંયા જ રહેવાના છીએ અને આખો દિવસ જોઈએ, પછી વરસાદ પડશે તો ઘરે જતા રહીશું. ઓકે, હાલો મળીએ થોડી વાર પછી. અત્યારે તો આપણે અહીંયા જ બેસીશું ઉપર ચડીને. એટલે મિત્રો, આપણે બધી ગાયો ત્યાં મૂકીને આવ્યા હતા, પણ ગાયો મિત્રો, હું ખાલી ત્યાં નદી આગળ જોવા ગયો તમને મગર એમ બતાવવા, એટલી વારમાં બધી ગાયો આ સાઈડ આવી ગઈ. જોવો છે દિવેલામાં, ત્યાંથી ડાયરેક્ટ સીધી અહીંયા આવી ગઈ છે. વિચાર કરો, સાપની જેમ. મને તો ખબર નહીં ગાયો કયા ટાઈમે આ બાજુ આવી. આ તો સ્મશાન ઉપર ચડીને જોયું પછી ખબર પડી ગાયો તો આ સાઈડ આવી ગઈ. જોઈ લો, આ રે આપણી બધી ગાયો. હે ટાણા નાણા ને જોઈ લો મિત્રો.
મિત્રો, એક જ સેકન્ડ, હું તમને અહીંયાથી પણ કોતેડો બતાવું. આપણે જે પેલું જોતેલા એ અહીંયાથી પણ દેખાશે. જો અહીં સામે આ ઝાડની પાછળ છે. ઓકે, એક મિનિટ બતાવું ત્યાં જઈને. જોઈ લો, છે ને એક નંબર. આપણે ત્યાં ઊભા હતા પેલી સાઈડ, પણ ગાયોને લીધે આપણે આ સાઈડ આવી ગયા. જોઈ લો, આવી રહી આપણી ગાયો બધી. અને વિજયભાઈ તો ત્યાં સ્મશાને જ બેઠા બેઠા છે, કારણ કે અહીંયા પાણી એમ છે, કાદવ થઈ ગયો છે, એટલા માટે એ પડી પડી જાય એમને વાગે, એટલા માટે આપણે ત્યાં જ બેસાડે. અને આપણે ભેંસો પણ બીજી ત્યાં છે એટલા માટે. પેલા મિત્રો ખાલી પાણી જાય, એક નંબર ભૂક્કા કાઢે એવું પાણી જાય છે. જોઈ લો, આ પેલા લાકડા ઉપરથી ધોધ. એ લાકડું મિત્રો મતલબ કે એક બે વર્ષથી ત્યાં જ પડ્યું છે, એટલે અંદર નીચે કાદવમાં દબાઈ ગયું છે, એટલે જો એ તણાતું નથી. એની ઉપર અહીંયા છે પાણી છે. જો મિત્રો આવી રહ્યું. અને મિત્રો આપણી ગાયો આવી રહી, આવી રહી આપણી ડબુ ડબુ. હા મિત્રો, આપણે આ સાઈડ ઊભું રહેવું પડે, કદાચ ગાય બાય અંદર જતી રહે તો લોચા પડે, એટલા માટે. યાર પછી બાપા વાહામાં ભરોડિયું પાડી દે. ચલો પાણી જોવા ખાલી. આવી રહી બીજી ગાયો, ડબ્બુ અહીંયા છે. એ ડબ્બુ આ સાઈડ છે. એક મિત્રો આવી ગઈ હતી અહીંયા ચરવા માટે, કારણ કે અહીંયા જો ચરવાનું સારું છે, કદાચ આગળ જતી રહે તો લોચા પડે એટલા માટે. ઓકે મિત્રો, આપણે ત્યાં સામે ઊભા હતા અને આપણે બધી ગાયો સાઈડ આવી ગયા છીએ. અને અહીંયા જો આપણા કરણભાઈ એ ઉપર ટેકરે ચારે છે ગાયો. એ ટેકરે હી નીચે ઉતાર ના ભાઈ, આય નીચે બેહીએ. ચલો મિત્રો, આપણી ગાયો આવી રહી. મિત્રો મને એવા ઉપર બોલાવસ બે હવા હાતર નીચે. અને મિત્રો આપણી બધી ગાયો જ્યાં હતી ત્યાં પાછી આવી ગઈ છે. અને મિત્રો જોઈ લો, વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. છાંટા જોઈ લો, ખાડામાં છાંટા પડે છે ને. આ મિત્રો ભૂંડે ખાડો કર્યો છે. તો મિત્રો છાંટા ચાલુ થઈ ગયા છે, એટલે આપણે ત્યાંના ત્યાં ઝાડ નીચે ઊભા રહ્યા હતા, પણ હવે થોડાક છાંટા વધારે ચાલુ થઈ ગયા છે, એટલે આપણે ફટાફટ સ્મશાને જતા રહીએ. ગાયો બધી એ સાઈડ આવી જશે. જો અહીંયા છે, આપણે ફટાફટ સ્મશાને જતા રહીએ, કારણ કે વધારે વરસાદ ચાલુ થઈ ગયો લોચા પડશે, કારણ કે આપણો ફોન પણ એન્ડ્રોઈડ નથી, કઈ આઈફોન નથી, આઈફોન પણ નથી, અને બીજી વાત વોટરપ્રૂફ નથી, એન્ડ્રોઈડ છે એટલા માટે બીમાર થઈ જાય તો લોચા પડે. આટલો જ ફોન છે એટલા માટે કહું છું. હા હાલો, આપણે ને આગળ જઈએ અને પછી બેસીએ. ઓકે હાલો મિત્રો, આપણા કરણભાઈ જોઈ લો, તો ઉપર હતા ને અત્યારે અહીંયા આવી ગયા. જોઈ લો, બીજા ગામમાં ફુલારું કરવાનો વિચાર છે. એ દેખો,
ઓય અહીંયા આવ.
રેજો
અરે અહીંયા આવ.
એટલા હે નાખ્યા મય. જોઈ લો મિત્રો.
આરામી કરવા માંડી છે, આરામી.
હાલો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો, જો ફૂલ પડી ગયા, ફૂલ મોજ. ઓય, આ તો ઉપર તો નહીં લ્યા. હાલો મિત્રો, હવે અમે થોડી મસ્તી કરી લે, પછી તમને બધાને મળીએ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે નદીને નદી ચાર. અને મિત્રો વરસાદ પણ એટલો ખતરનાક પડ્યો ને, ગાયોમાં જતા એટલે ફોન કાઢવાનો ટાઈમ ના મળે. જોઈ લો, કોથરીયાની અંદર ફોન હતો, હજી પણ છાંટા ચાલુ જ છે. તો મેં કીધું ચલો ને ફટાફટ બ્લોગ શૂટ કરી લઈએ. ને મિત્રો હવે જોઈ લો, બધી ગાયો દરે ગઈ છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. વિજયભાઈ ભેંસો લઈને આગળ ગતા રહ્યા છે ઘરે અને આપણી ગાયો પણ હવે નીકળી ગઈ, જોઈ લો ઘરે જવા માટે. ચાલો આપણે ફટાફટ જઈએ. અને મિત્રો આજના બ્લોગમાં આટલું આટલું જ હતું. જો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ ફરીથી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.